નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે શહેરા તાલુકાના તાડવા અને કાલોલ તાલુકામાંથી ગેરકાયદેસર રીતે કરવામાં આવતા રેતી ખનન માફિયાઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા.
પંચમહાલ જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા શહેરા તાલુકાના તાડવા અને કાલોલ તાલુકામાં ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરી રહેલા બે ટ્રેક્ટર અને એક ટ્રક સાથે ત્રણ ઈસમોની અટકાયત કરી 60 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની દંડનાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને પકડાયેલ બંને ટ્રેક્ટર ટ્રકને સીઝ કરી શહેરા મામલતદાર કચેરી હાલોલ ખાતે મોકલવામાં આવ્યા હતા, જેના કારણે ખનીજ ચોરી કરી રહેલા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો. પંચમહાલ જિલ્લામાં કુદરતી ખનીજ સંપત્તિ આવેલી છે અને ત્યાં કેટલાક ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રેતીનું ખનન બિંદાસપણે કરી રહ્યાની બાતમીના આધારે જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે બાતમીવાળી જગ્યાએ રેડ દરમિયાન બે રેતી ભરેલ ટ્રેક્ટરને ટ્રક ઝડપી પાડ્યા હતા અને ટ્રેક્ટર અને ટ્રક ચાલક ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. બીજી બાજુ છેલ્લા કેટલાક સમયથી દિન પ્રતિદિન બેરોકટોક રેતી, સફેદ પથ્થર, બ્લેક ટ્રેપ સહિત કુદરતી ખનીજ સંપત્તિનું બિંદાસપણે હેરાફેરી કરતા ખનીજ માફિયાઓ ઉપર અંકુશ રાખી દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવી છે.